હું ગઈ તે દી ઈ પાછ બીજે દી કોઈ આવ્યું તું ને મળવા આવ્યું તું ને કોઈ.
હા, ના, એ કે પાછો મંગળવાર આવે ને તઈ, એટલે અમારે સમજવામાં ફેર થયો હતો.
એને આ બાજુ, હા, આ બાજુ. હવે શિવ આપણે કેમ નીકળશું? ઈ બે ઊભી ગયા અહીંયા. હે, આપણે કેમ નીકળશું હવે? જો ઈ ઈ ફંદા નથી કરવા શિવ. આડી અવરી મમ્મી વાતું આડી અવરી કરે છે વાતું.
હા, એટલે
તૈયાર થઈ ગઈ? આજ તો મજા આવશે ને જાજા દી જવાની. હે, અહીંયા વાટ જોતા હોય ઓલા બધા છોકરા કે શિવ આવે તો એ પછી હરખાય ને બધા કેમ હરખાય? શિવ આવી આવી કેમ કઈ?
કેમ પછી કેમ મારે ઠેકડા ને બધા છોકરા? હા, હે કે શિવું તો હમણાં નહોતી, શિવ તેના મામાને ઘરે ગઈ હતી.
હા, જો જો જો
મામા.
હા, મામાને ઘરે રોકાવા ગઈ હતી.
બા.
હા
શિવ તો હવને પેલા તૈયાર થઈ ગઈ કા આજ તો.
હા, બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ. નાસ્તો કરી લીધો ને?
હા.
હા, નાસ્તો કરી લીધો, શિવું નાઈ લીધું અને વેલી વેલી તૈયાર થઈ ગઈ.
દાદા ને તો હજી બાકી છે.
હા, શિવ હવની પેલા તૈયાર થઈ ગઈ.
એ શિવાની દાદાને તો હજી બાકી છે કા? દાદા તૈયાર થઈ જાય પછી શિવાની જાહે ને.
હમ.
હા, થોડીક વાર ખાટલે બેસી જા દાદી પાસે હવે.
હાલ સર, કર દે જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ કર દે.
હા, જય શ્રી કૃષ્ણ તો કર દે બધાયને. જય શ્રી કૃષ્ણ પેલા, પછી હર હર મહાદેવ.
હા, જય.
જય.
હા.
હા, કાકા આવે ને દાદા આવે. શિવ ટાટા માર દીકરો,
દાદા.
Bye bye.
બાબા.
પછી બે હાથે કર દે. હવે હાલો મંડો, હાલો કે દોડવું? એ નાના ચકલું, એ ચકલું નાના, એ બસ બસ, એ બસ બસ, એ ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મજામાં ને બતાવી તો વાંધો નહીં. જો નવ વાગી ગયા ને આજ તો આપણા ઘરના વીડિયો છે ને પાંચ દી પછી આવે છે. હમણાં હતી પિયરમાં ગઈ હતી ત્યાં ના આવતા, હવે અહીંથી આપણા પાછા રેગ્યુલરી ચાલુ થઈ જાહે. ને જો અટાણે નવ વાગી ગયા ને શિવુને છે ને તૈયાર કરી દીધી. આજ વેલેરી જરીક પપ્પા કે વેલેરી તૈયાર કરી દે છે. આજે કે અમારે કામ છે ને થોડુંક પોરબંદર ભાવેશભાઈ ને પપ્પા બે ગયા છે, હવે વેલેરી તૈયાર કરી દે છે. તો પાછા કે વેલા આવીએ તો સાડા બાર એને તેડવાને મેળાવે, ન કરી કે તમારે ધક્કો થાય. તે જો ઈ નીકળી ગયા છે. હવે બધું કાલનો આપણે લબાસો ઠેકાણે પાડવાનો સામાન સામાન લઈ આવ્યા, કેમ કે સાંજે તો પછી મમ્મી ને દિયાથમાં પછી આ દિયાથમાં ગયા હતા તે શિવાની છે ને, પછી મને એમ કે વેલેરિયા સુઈ જા, બપોર નથી હોતી. એ તો એના ટાઈમે દસ વાગ્યા પછી જ સુતી, રમતી હતી. મને કે તું પાસે બેસ તો રમીએ. પછી સાંજે કઈ મેળ ન આવ્યો, સામાન મૂકવા નથી, અટાણે બધું ઠેકાણે પાડી દઉં, કપડાને ધોવાના છે તે વરા પસલ છે તે વેલેરા ધોઈ નાખી દઉં. પેલા ઘરમાં કામ કરીને પછી વેલેરા કપડાં ધોઈ નાખી દઉં તો સુકાઈ જાય. અને જો રોટલી ખાવાની ઉતામળ આવી મારા હાથમાં છે તે. બધિયા એ બધિયા આમ આપણે ઈ વા જઈ અમે ગામડે ગયા ને તો એમ હું બર્થુન બોલાવતી હતી ને તો એક કોમેન્ટ હતી કે કિરણબેન કે તમે મોઢેથી જે બર્થુન બોલાવવાનો અવાજ કાઢ્યો ને બહુ કે મસ્ત હતો, એ કે ક્યુટ હતો. હું ઈ કે ટ્રાય મેં કરી પણ કે મારાથી ન નીકળ્યો, એમાં કઈ હોય નહીં, અમે તો એવી રીતના બોલાવતા હોય. બધિયા તો સાડા અગિયાર વાગી ગયા ને જો હવે કપડાં ધોવા બેહું, તડકોય થાય ને છે ને ઘણી ઘણી હરેવડાઈ આવી જાય છે. આગળ દોરી હતા ને એ કપડાં લઈ લીધા, સવારે નાખ્યા હતા તો અસલ તડકો હતો. વળી વરસાદ આવ્યો ને મમ્મી દોડીને લઈ આવ્યા નહીં મમ્મી?
હા, સટા આવ્યા હતા, લઈ આવી. હવે તો કોણ ખાય એટલે નાખી દે.
શાક તો જો બનાવી લીધું ને હવે ઘડે રોટલા ને આજ છે ને મગનું શાક બનાવ્યું છે.
આજે હા મગનું કર્યું, કઈ બકાલું હતું નહીં હવે. એ આ તો લેતા આવી છે.
મગનું મીઠું મગનું મીઠું લાગે.
હા, મગનું મીઠું લાગે.
ઘરના મગનું જો શાક બનાવ્યું ને એકાદો રોટલો ઓછો કરજો. આપણે છે ને ભાત બનાવવાના છે મગ ભેરા, મજા આવે છે ખાવાની.
હા
સીવું નહીં બહુ ભાવે મગ ભાત, સીવું મગ ભાત હોય ને એટલે એને એમ કે ભેળ, એમ કઈ ભેળ કે.
હા
હમણાં અમારા ઘેરે મગ ભાત બનાવ્યા હતા ને તેથી રોટલા ત્યાં મારા મમ્મીને કોઈને મગ ભાત કરીને દઈ દો, હું કઈ કહે કે ભેળ ભેળ જેવું હોય તે ખાઈ લે. હજી જો કલાક આવવાની વાર છે તો આગળ લુગડા ધોવાઈ જાય. મમ્મી અહીંથી હું ગઈ તે દી ઈ પાછ બીજે દી કોઈ આવ્યું હતું ને મળવા આવ્યું હતું ને કોઈ
હા, આવ્યા હતા રાજકોટ થી કે રમેશભાઈ.
રમેશભાઈ રમેશભાઈ વાઢિયા એ છે ને એની કોમેન્ટામાં આવી હતી.
હા, રવિવાર આવ્યા હતા.
હા શનિવાર તો સાંજે હું ગઈ અહીંથી.
હા, ને રવિવાર આવ્યા બપોરે હું બરાબર રોટલા જે કરતી હતી, મેં આવ્યા હતા.
હા
પછી ચા પાણી પીધા, જમવાનું કીધું તો કે ના ના કે જમીન મારાથી કે નો બહાના હાલે, કે મને જમીન હોવું જોઈએ તરત.
તે પપ્પાની જેમ.
હા, એ ચા પાણી પીને પછી ભાઈ ગયા.
તે પછી એની કોમેન્ટ હતી પાછી મને કે હું તમારા ઘરે ઈ કે આવ્યો હતો ઈ કે શિવન મળવા, પણ ઈ કે તમે ઈ કે મમ્મીને ઘરે ગયા હતા. મેં કીધું હા હું એટલે પરહાદીમ ગઈ હતી ને પાછા આવો ને તે જરૂર આવજો, એટલે આવવાના છે ને પાછા થોડાક દિવસ.
હા, એ બુધવારે લગભગ આવી છે.
હમ આ બાજુ જો કે આવવાનું હોય એને કામ હોય તી, મેં કીધું હવે અમે હોય ને તો અહીંયા આવજો એટલે અમે.
ખાસ તો કે હું બેબી હાટું જ આવ્યો હતો એમ કે.
હા શિવન મળવા તો
કે ખાસ તો કે બેબી હાટુ જાય. મેં કીધી
નાના બાળકોને આમાં વિડીયો જોતા હરખ થાય મળવાની, એટલે આરા થઈ જાય.
હા થઈ જાય. હા
હવે આવશે થોડાક દી પછી ને તઈએ તો હવે તો હમણાં ક્યાંય નથી જવાનું, એટલે હવે ફેરા થઈ જાય. એમ તો કાલ પપ્પાએ ફોન કર્યો તો ફોન નંબર દઈ ગયા હતો ને
હા, ફોન નંબર દઈ ગયા તો ફોન કર્યો તો કે અમે ગયા મંગળવારનું સમજ્યા હતા.
પપ્પાએ. હા હા, હમણાં ગયો મંગળ બુધ.
હા, અમને એમ કે બુધવારે આવી છે, તો કે ના ના એ કે પાછો મંગળવાર આવે ને તઈ.
હા,
એટલે અમારે સમજવામાં ફેર થયો તો
એને આ બાજુ, હા આ બાજુ કામ છે ને ત્યાંથી કઈ ગયા હતા કે અમે થોડાક દી પછી કે મંગળ બુધમાં આવીશું. કે અમે આ આ ગયા મંગળ બુધના મમ્મી સમજાતી મને કે એ આવ્યા હતા નહીં કે પાછા. તો પછી ફોન કર્યો તો પપ્પા એ કે હવે કે છે ને શિવ ને આવી ગયા એટલે કે મેં તો ફોન કર્યો કે તમે આવજો એ કે પાછા આવવાના હતા ને એ કે તો કે અમે તો કે આવતા મંગળ બુધમાં આવીશું.
ફોન કર્યો તો. હા હા
હવે મંગળ બુધ આવશે ને તો ગમે ત્યાં આવશે. આજ તો ગઈ કાકા ભેગી ને આવી કાકા ભેગી. હે આજ તો ગઈ કાકા ભેગી ને આવી કાકા ભેગી કા? હે શિવ શું કરે? ભેળ ખાય? હમ કેવી છે ભેળ? દાદીએ બનાવી ભેળ. હા દાદીએ બનાવી છે. આજ થાકી ગઈ ને સ્કૂલેથી? કેમ થાકી ગઈ છે એવું?
ઓહો.
ઓહો, હાલો તો ભૂખ બહુ લાગી મને ખાવા.
હા
તો બપોરા કરવા જો બપોરા કરવા બેસી ગયા અને શિવને તો મગભાત દઈ દીધા એટલે એને ભેળ હાલે છે આ બાજુ. ને મારે જો મગભાત હોય ને એટલે રોટલાની જરૂર ન પડે, આગળ સાહેબનો વાટકો ભરી પાસે ને ખાઈ લે હું. ને મમ્મી હું તમને કહેતા ભૂલી ગઈ હતી કે મેં સાંજે ભીંડા ફ્રીજમાં મૂકી દીધા હતા, પણ તમને પછી ઓહાણ નતું કે ફ્રીજમાં કઈ બકાલ નથી ને પછી મગનું કર્યું. અટાણું પાછી બકાલું મૂકતી હતી ને આગળ પપ્પા અને ભાવેશભાઈ ને આવ્યા હતી તે મેં કીધું લે મમ્મીને કહેતા ભૂલી ગઈ કે આમાં ભીંડા મૂક્યા.
હા,
હું હાઈમાં મૂકતી.
મેં તો મને તો ખબર જ નહીં બકાલું કઈ છે નહીં.
હા
કાલે જ કઈ હતું નહીં, પછી બટેટાનું કર્યું હતું. ત્યાં તો મને ખબર હતી કે કઈ છે નહીં.
હા હા,
મેં તો જોયું નહીં કે ફ્રીજમાં હું.
તમને ઓહાણ ન હોય ને કે લઈ આવ્યા. મેં હાંજે ભીંડાની કોથળી હતી ને એ ફ્રીજમાં મૂકી દીધી, બીજો સામાન સવારે મૂકીને હું પછી કહેતા ભૂલી ગઈ પાછી.
હા
અટાણ તો પપ્પા લઈ આવ્યા રીંગણા, ટમેટા, ગલકા બધું એવું લઈ આવ્યા છે, મરચા ભરવાના, ધાણા ભાજી, ગવાર. ને વળી યાદ આવ્યું હું કાલ મમ્મીને કહી દઉં કે ભીંડા પેડા હવે કાલે વાત.
હા, હવે કાલે વાત.
કાકો દીકરી શું કરે?
મિનિયાને કપડવા એટલે શિવ હવે ધીમે ધીમે બિસ્કીટ ને ગાંઠિયા ને નાખે એવા કરે શિવ.
એ ધીમે ધીમે એમણી એમણી અટતી જાય ને.
હા હા, પાહે પાહે
શું ઘા કરી દેજો.
તમે લઈને જો ભયું જા.
હા, ઈ વૈયા જાય એમ તો બીવે છે.
હા, પાહે જ રાખજો એટલે પાહે આવી.
ત્રીજું તો ક્યાં ગયું હોય શું? હમ ત્રીજું તો ક્યાં ગયું હોય? ક્યાં ગયું ત્રીજું?
ક્યાં ગયું?
પછી એની ઓલી મીંદડી આવે ને શું કેવાય, શું કેવાય કેતા માં, એની માં કા? એની માં ને કે બધાની માં?
તારે શું, તારે કપડવું કે નથી કપડવું? કપડવું.
બસ ક્યાં બેહાડી? તાર ખોરામાં,
હા,
તાર ખોરામાં મને બેહવા દે. હા લે, હા તો પાડ્યું. જો એને હજી ખાવું દે, માર દીકો દે હજી.
જો આવે, જો આવે.
જોઈ જોવે,
ક્યાં ઈ દેખતા નથી.
જો આ ઝાડવે ચડીને બેઠું શિવ, જો ઝાડવે ચડીને બેઠું. શિવાની, હે શિવાની, તાર ભૂમિને ઘેર આવું? હું જાઉં તો તું અહીં રમી કાકા પાસે, તો હું તો જાઉં. હા તો ટાટા બાય બાય હો, હું જાઉં. તો રોંઢું થઈ ગયું ને જો હંજવારી રોંઢાને કાઢી ચા બનાવ્યો, પછી ચા પાણી પીતા ને મમ્મી ખેતરમાં ગયા, શિવાની તૈયાર કરી ને બસ શોર્ટ વિડીયો ઉતાર્યો ને એવું કર્યું. ને હવે મેં કીધું છે ને કેટલા દી થયા ભૂમિને ઘેર નથી પુગાતું, આજ મેં કીધું મમ્મીને કહું ભાવેશભાઈ ઘેર છે ને શોર્ટ વિડીયો હું વેલેરો ઉતાર લઈએ ને પછી ભૂમિને ઘેર જાય, નકર તો ભાવેશભાઈ ત્રણ પાંચ સાડા પાંચ આવે ને પછી શોર્ટ વિડીયોનું શૂટિંગ કરીએ ને પછી તો મેળ આવે નહીં જવાનો. એટલે આજ મેં કીધું જરીક વેલેરો ઉતાર લઈએ ને તો પછી કુમરો મારવા જાઉં કે દીના અહીંયા જ છે જોઈને ઘર, હા હામું દેખાય તો એ છે ને ઉગાતું ને. હવે શિવુને કમાલ તો શિવું હમણાં કે દિન ગઈ નથી ને તોય હજી ના પાડે છે. હમણાં હું જરીક વાર નહીં દેખાવ ને એટલે આવશે તો ખરી. હવે આગળ આવે ને તો પછી જઈએ. ક્યાં ગઈ શિવું? દેખાતી નથી હો. હમણાં આવું કરશે, એ આવું કરશે. જો જો જો, આવું કર્યું કર્યું કર્યું. જો આવી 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 આવી. વાની મને બગાવતી હતી ને કે મારે નતા આવું એમ કેતી હતી ને, હે? પછી આવું કરી લીધું કા? કેમ આવું કરી લીધું? ને ગઈકાલે છે ને આમાં કપાસમાં ખાતર એ છાંટતા હતા, તે કાલ તો પછી ટાઈમ નતો ઉતારવાનો, મમ્મીને આવ્યા હતા તે બસ બધા બેઠા હતા. કાલ છે ને ખાતર છાંટી દીધું ને રાતે હરેવડું ઠાવકું આવી ગયું, સવારે આવી ગયું એટલે વાંધો ન આવ્યો. મમ્મી કે હરેવડાની જરૂર છે, હરેવડું તો આવી ગયું. ને દવાઈ એકવાર મમ્મી કે ખડની સાઈટી હું ગઈ ને એ પછી ખડની દવાઈ સાઈટી, હું ગયા પેલા નરવાઈની સાઈટી હતી, હું ગઈ પછી ખડની દવા સાઈટી ને કાલ અમે આવ્યા ને તો અહીંયા ખાતર છાંટવાનું કામકાજ ચાલુ હતું. બાકી પપ્પા વા ઉપર પછી જે નકામું ખડ છે ને હેઠા હવે એ નકામ નકામ ખડ છે ને ડાભડો ને એવું એમાં દવા છાંટતા હતા પડીક્યું લઈને. ને મમ્મી અટાણે ગયા છે ખડ વાટવા. પેલા જવારનો પૂરો વાટ લીધો ને પછી છે ને ઉપર ગયા ખડ વાટવા. હવે મને કે વાર લાગશે મારે આવતા. મેં કીધું હવે તો તમને હાટું ફોટો ને મેં કીધું પડાવતા જાઓ પછી જાઓ. પછી એમણા ગયા ને હવે હું શિવ આમ જઈ કા આપણે શિવ ગામડે ગયા તો અહીંયા ભૂમિન મામાના ઘરે ગયા હતા ને, હે તો તું કહીશ ને ભૂમિને કે હું તાર મામાને ઘેર ને મામીને ઘેર ને ગઈ તેમ કહીશ ને? હું કહીશ
બાય.
હું કહીશ શિવ જો માખ્યું જો અટાણ ટાઢોળું હોય ને તે આ ભેર્યું ભેર્યું હવા આવે છે, અટાણ માખ્યું થાય.
હે
હા એને તો આવવું નતું અહીં, પૂછ તો ખરી એને.
લ્યો, તાર નતું આવવું અહીં? તે કાંઈ તને ન ગમે?
હજી ના પાડે એલી, નાસ્તો કરતી કરતી ના પાડે.
તને ન ગમે ત્યાં? તે કાં ન ગમે?
અર
પેલા તું રમવા તો આવતી ને, તો પછી હવે નિશાળે જાય એટલે ન ગમે એમ.
ખાતી જાય ભૂમિન ઘેર બેહીને ને પાછી તો ના પાડતી જાય છે. શિવ તું ભૂમિન કેતો ખરી તાર મામાને ઘેર નમ ગયા તા? હા
કીના મામાને ઘેર ગયા તા? હમ, એમ ગયા તા? મારા મામાને ઘેર ગયા તા. હમ.
શિવું પેલા એના મામાને ઘેર ગઈ ને અમે ત્યાંથી તારા મામાને ને મામીને ઘેર ગયા તા ગામડે.
હે, પછી મજા આવી હતી તને?
તો એને કીધું કે ભૂમિને એની યાદી દેજો.
હા.
કા બરાબર ને શિવ? શિવું ગામડે મજા આવી ગઈ હતી.
હે,
તમારા ભાઈ ભાભીને ઘેર ગયા તમે. ગમે કિસકાણ ન થતું ને આમાં ગામડું બધાને બતાવ્યું, બહુ મજા આવી ગઈ. અસલ ગામડું કહેવાય ને. હાલ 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 આમથી ને જઈએ. ભૂમિ દીદીને ટાટા કર દે.
બાય.
જાવું ને ઘરે કે નથી જાવું?
પાછી આવી તું રમવા? હા, તો આવી જો, રજા હોય ને તો અહીંયા આવી જો, તો ખાવાનું નાખવું.
હાલો હવે શિવું આપણે કેમ નીકળશું? એ બે ઊભી ગયા અહીંયા. હે આપણે કેમ નીકળશું હવે? એવા હોય ને અહીં એટલે આવી ગયા જોઈ ખાવા.
હમણાં.
આમ જાતી હતી દાદા પાસે ને પાછી આમ ભાગી ગાડી, તારી ગાડી આમ ભાગી. ધીરે ધીરે જ જાય એમ દાદા પાસે. જા એ ગઈ હો દાદા પાસે જજે. એ ગઈ ગઈ ગઈ. ખોરામ ચડી જા હે હમણાં જજે, ખોરામ ચડી જા.
આમ જો ઈ ઈ ફંદા નથી કરવા શિવ. આડી અવરી મમ્મી વાતું આડી અવરી કરે છે વાતું.
હા, એટલે
ના પાડીએ એમ જ કરે કા, જોઈ લે, ના પાડીએ એમ જ કરે.
ના
શું લઈ આવ્યા દાદા? શું લઈ આવ્યા દાદા?
ચેવડો,
એમાં હું હું નાખેલું છે કે જોઈએ? હા,
દ્રાક્ષ,
પછી બીજું જોવે તમારે આમ તમે કયો ને પછી કે
બી બી
ખીચામાં કંઈક છે શિવ.
બસમાં જોઈ લેજો.
હા, આંબામાં ચડ્યા શિવ. દાદાને ખીચામાં કંઈક છે, તાર જોવું હોય તો જોઈ લે ખોરામ ચડીને. હા, ચેક કર લે.